સુરતના ડાયમંડ વર્કર યુનિયન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે. હીરા ઉદ્યોગના બેરોજગાર રત્ન કલાકારોના બાળકો માટે સરકારે જાહેર કરેલ શિક્ષણ પેકેજમાં સુધારો કરવા માંગ કરવામાં આવી છે. રાજ્ય સરકારે હાલ તેર હજાર પાંચસો રૂપિયા સુધીની શૈક્ષણિક સહાય જાહેર કરી છે, પરંતુ તેના બદલે સંપૂર્ણ ફી સરકાર ભરે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાનું ઉલ્લંઘન થતું હોવાનો ઉલ્લેખ પણ પત્રમાં કરવામાં આવ્યો છે.
મારું નામ છે ભાવેશ ટાંક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ. રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારોને મદદ કરવા માટે એક રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. આ રાહત પેકેજની અંદર જે નિયમો છે એ નિયમો જોતા અમને એવું લાગે છે કે આ જાહેરાતથી પાંચ લોકોને પણ આનો લાભ ન મળી શકે, કારણ કે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પછી સંપૂર્ણપણે બેરોજગાર હોય એને જ આ લાભ મળી શકે. તો અમારો જે પ્રશ્ન છે કે પ્રશ્ન એ છે કે ત્રીસથી પચાસ ટકા રત્ન કલાકારોના પગાર ઘટી ગયા છે, તો એ લોકોના પણ બાળકો ભણે છે, તો એને પણ શિક્ષણ ફીનો લાભ મળવો જોઈએ અને સંપૂર્ણપણે શિક્ષણ ફી માફી થવી જોઈએ. આ બાબતે અમે મુખ્યમંત્રીને અને જે રત્ન કલાકારોને મદદ કરવા માટેની જે કમિટી નીમવામાં આવી હતી એ કમિટીને આ બાબતે રજૂઆત કરવામાં આવી છે કે યોજનાની અંદર સુધારો કરવામાં આવે અને સંપૂર્ણપણે જે બેરોજગારીની વાત કરે છે તો દોઢ વર્ષ સુધી કઈ રીતે કોઈ બેરોજગાર રહી શકે, તો એના સર્ટિફિકેટ કોણ આપશે? એક તો સરકાર પાસે રત્ન કલાકારોનું રજિસ્ટર નથી, કંપનીઓ લેબર કાયદા મુજબ એને I card કે પગાર સ્લીપ કે હાજરી કાર્ડ આપવામાં આવતું નથી. તો આઈડેન્ટિફાઈ રત્ન કલાકારોને કરવા માટે પહેલાં તો સરકારે રજિસ્ટર રત્ન કલાકારોની નોંધણી કરાવવી જોઈએ. આ બાબતે અમે રજૂઆત કરી છે અને રત્ન કલાકારોના પ્રતિનિધિને પણ આ સમિતિમાં લેવામાં આવે એ બાબતે રજૂઆત કરી છે, જેથી કરી વધુમાં વધુ રત્ન કલાકારોને લાભ મળી શકે અને આ જે યોજના છે એની અંદર તાત્કાલિક સુધારો કરવામાં આવે અને સુધારો કરી ફરીથી રત્ન કલાકારોને અર્ધ બેરોજગાર જે છે, જેના પગાર ઘટી ગયા છે, એને પણ લાભ આપવામાં આવે એવી મુખ્યમંત્રી સહિત તમામ લોકોને અમે જે કમિટીમાં છે એ લોકોને રજૂઆત કરી છે. અમને જો આ રજૂઆતને ધ્યાને લઈ અને સરકાર આમાં સુધારો કરશે તો વધુ રત્ન કલાકારો સુધી આનો લાભ પહોંચી શકશે, નહીંતર આ જે યોજના બહાર પાડી છે એ એક એકંદરે લોલીપોપ સમાન કહી શકાય એવું પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે, કારણ કે જે નિયમો છે એ ખૂબ જ અઘરા છે અને એના જે ડોક્યુમેન્ટ જે ભેગા કરવાના છે એ કઈ રીતે કરી શકશે સૌથી મોટો પ્રશ્ન છે.